મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. મોડાસાના ટીંટોઈ ગામે ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનમાંથી વીજ તણખા જડતા 2.5 વીઘામાં તૈયાર થયેલ ઘઉંનો ઊભો પાક બળીને ખાખ થઈ જવાનો બનાવ સામે આવ્યો છે. ટીંટોઈના રાજુભાઈ ઠાકોરે બામણવાડ ગામે આવેલ ખેતરમાંથી 2.5 વીઘામાં ઘઉંનું વાવેતર કર્યું હતું. પાક કાપણી માટે તૈયાર થઈ ગયો હતો અને ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનમાંથી તણખા જડતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગતા ખેડૂત સહિત આજુબાજુના સ્થાનિક ખેડૂતો દ્વારા પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. અચાનક ઘઉંના ઊભા પાકમાં આગ લાગતા ખેડૂતના મોંમાં આવેલ કોળિયો છીનવાઈ ગયો હતો અને કાપણી કરે તે પહેલાં ઘઉં બળીને ખાખ થઈ જતા મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું. આગ લાગતા વીજ કર્મચારીઓને જાણ કરતા વીજ કર્મચારીઓ ઉપસ્થિત ન રહેતા ખેડૂતે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે ટીંટોઈ પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. મહા મહેનતે તૈયાર કરેલ ઘઉંનો ઊભો પાક બળીને ખાખ થઈ જતા ખેડૂતને નુકસાન પહોંચતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે અને આબ ફાટી હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે ખેડૂત રાજુભાઈ ઠાકોરે વીજતંત્ર પાસે નુકસાનના વળતરની માગણી કરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.